હેલો, નમસ્કાર મિત્રો, ગુડ ઇવનિંગ. I hope તમે બધા ફાઇન હશો. આજે આપણે એક મહત્ત્વની ચર્ચા કરીએ એ પહેલાં જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે, પછી આપણે આગળ વધીએ. ઓકે, તો હવે આપણે તમે સબસ્ક્રાઈબ કરી લો, 5 સેકન્ડનો સમય આપું છું, પછી આપણે આગળ આપણા લેક્ચરમાં વધીએ. ઓકે, તો I hope તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે. હવે આપણે મહત્ત્વના એક ટોપિકની ચર્ચા પર કરીએ કે તમને ખબર હશે કે હમણાં જ જે જીપીએસસીની ફાઇનલ આન્સર કી આવી છે, બરાબર? તો એ જે ફાઇનલ આન્સર કી આવી છે, જીપીએસસીની જે એક્ઝામ હતી 47 નંબરની 2023-24ની, એની ફાઇનલ આન્સર કી આવી છે. પણ પ્રોબ્લેમ એ છે કે ફાઇનલ આન્સર આ એને અઠવાડિયા ઉપર થઈ ગયું, પણ હજુનું રિઝલ્ટ પેન્ડિંગ બતાવે છે, બરાબર? એના કારણે લોકો દુવિધામાં પ્રોબ્લેમ ઉદ્ભવી છે. એક તો લોકોને ચિંતા છે કે ક્યાં સુધી આન્સર કી આવી જશે. ઓકે, તો મેં પહેલાં પણ કહ્યું હતું કે જૂનના એન્ડ સુધીમાં અથવા જુલાઈના સેકન્ડ વીક સુધીમાં મને લાગે છે કે આન્સર કી આવી જશે, કારણ કે હજુ ચૂંટણી પ્રક્રિયામાં બધા રોકાયેલા હોય એવું બની શકે. ઓકે, તો ક્યાં સુધી આવશે એ પ્રશ્ન છે. તો ઘણા લોકો કોમેન્ટમાં માર્ક્સ આપણા પહેલાંના વિડીયોમાં કોમેન્ટમાં જણાવી રહ્યા છે કે મારા આટલા થાય છે કે મારે શું કરવું, મારે શું કરવું, કોઈ ચાન્સ ખરો મારો? તો એ લોકો માટે ખાસ છે કે શું કરવું જોઈએ. તો બેસ્ટ સ્ટ્રેટેજી છે, ઓકે, કે તમારે જેણે પણ આપી છે એમણે બેસ્ટ સ્ટ્રેટેજી છે કે તમારે પ્રિલિમ્સની પ્લસ મેન્સની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. પ્રિલિમ્સ કઈ? તો તમને ખબર હશે કે ડિસેમ્બર 24માં જીપીએસસીનું કેલેન્ડર જાહેર કરી નાખ્યું છે. એમાં જણાવ્યું જ છે કે ડિસેમ્બર 24માં 164 જગ્યાઓ માટે ક્લાસ 1 2ની ભરતી થવાની છે, તો એ વધીને કદાચ 300 પણ થઈ જાય, બરાબર? તો બેસ્ટ સ્ટ્રેટેજી છે કે અત્યારે તમે પ્રી પ્લસ મેન્સની તૈયારી ચાલુ કરી દો. હવે જે મિત્રોએ પરીક્ષા આપી છે જાન્યુઆરીમાં, એમના માટે કેટલા માર્ક્સ હોય તો મેન્સની તૈયારી કરવી જોઈએ એ બધાને કન્ફ્યુઝન છે, તો આપણે એ દૂર કરી દઈએ. તો પહેલું જ છે કે કોઈ પણ કેટેગરીમાં તમે હોવ, ઓકે, એની કેટેગરી હોય તમારી, એની કેટેગરીમાં તમે મેલ ફિમેલ હોવ, બરાબર? કોઈ પણ કેટેગરીમાં તમે મેલ ફિમેલ છો અને તમારે 155 પ્લસ થતા હોય તો કોઈ પણ ચિંતા કર્યા વગર તૈયારી ચાલુ કરી દેવી જોઈએ તમારે. ઓકે, ત્યાર પછી છે જો તમારે 150થી નીચે થાય છે તો તમારે શું કરવું જોઈએ, બરાબર? તો તમારા 150થી નીચે થતા હોય તો જે પણ મેલ હોય એને 140 થતા હોય, એસસી, જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જે પણ મેલના 140 અને ફિમેલના 130 થતા હોય, એમણે બિંદાસ ચિંતા કર્યા વગર મેન્સની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. ઓકે, કારણ કે મેરિટ મને નથી લાગતું કે એટલું બધું ઊંચું જાય જેવું બધા યુટ્યુબ ઉપર પ્રિડિક્ટ કરી રહ્યા છે, બરાબર? એટલું બધું ઊંચું જવાની શક્યતા ઓછી છે. ઓકે, અને પહેલાં પણ કહ્યું હતું એમ, જો તમે પીએચ કેન્ડિડેટ છો, એક્સ સર્વિસમેન છો, તો તમારું 110 થતા હોય, ઓકે, તો તમારે બિંદાસ તૈયારી ચાલુ કરી જ દેવી જોઈએ. અને જો તમે એસટી ફિમેલ છો તો તમારે 120 પ્લસ થતા હોય તો કોઈ પણ સંકોચ વિના તમારે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. એટલે ટૂંકમાં આપણે કહી શકીએ કે જો તમે મેલ છો અને તમારા 140 પ્લસ થાય છે, 140 અથવા 45 પ્લસ રાખી લો, 145 પ્લસ થાય છે મેલમાં અને ફિમેલમાં તમારા 120 પ્લસ થાય છે, ઓકે, તો તમે રિસ્ક લઈને તૈયારી ચાલુ કરી દો. ટાઈમ વેસ્ટ કર્યા વગર જે ક્લાસીસ જોઈન કરવા ક્લાસીસ જોઈન કરો, સેલ્ફ સ્ટડી કરવી હોય તો સેલ્ફ સ્ટડી કરી દો, સેલ્ફ સ્ટડી પણ ઘણા ચાલુ કરી દો, પણ don't waste your time. આનાથી શું થશે કે હજુ રિઝલ્ટ આવવાનું, સપોઝ કે રિઝલ્ટ આવવાનું હજી વાર છે, બરાબર? તો હજુ તમે જે 15-20 દિવસની છે તમને એજ મળી જશે. આપણે એક મહિનાનો એજ રાખી લઈએ, બરાબર? તો એ જ એક મહિનાનો એજ જે તમને મળશે, બરાબર? તો તમે તૈયારી ચાલુ કરશો તો તમારું જે માઇન્ડ બૂસ્ટ થશે તૈયારીમાં. ઓકે, અને સપોઝ કદાચ તમારું મેરિટમાં નામ ના આવ્યું મેન્સને લખવા માટે, તો પણ એ તૈયારી વેસ્ટ નહીં જાય. કેમ? કેમ કે ડિસેમ્બરમાં ફોર્મ ભરાશે અને સમજો કે એના ચારેક મહિના પછી પરીક્ષા હશે, તો એપ્રિલ મે ગણી લો કે જૂન ગણી લો, ત્યારે પરીક્ષા હશે. ઓકે, પ્રી, બરાબર, 164 જગ્યા માટેની, તો એમાં પણ તમારે એ તૈયારી તમારી કામમાં આવવાની જ છે. અને મેન્સની તૈયારી કર્યાનો અનુભવ આ ડિસેમ્બરવાળી જે જગ્યાઓ હશે, જે પરીક્ષા છે મેન્સ, એમાં પણ તમને કામમાં લાગશે. સો તમારી મહેનત યુઝલેસ નહીં જાય. તો ચિંતા કર્યા વગર તમે તૈયારી ચાલુ કરી દેજો અને સેલ્ફ કોન્ફિડન્સ રાખો. ગમે તે ગમે તે મેરિટ કહેતા હોય, it doesn't matter, self confidence ખૂબ જ મહત્ત્વનો છે, બરાબર? અને નેક્સ્ટ હવે હું વિડીયો લઈને આવીશ કે તૈયારી કેવી રીતે કરવી તમારે જીએસ 1થી માંડીને જીએસ 6 6 પેપર સુધીની. ઓકે, તો જે પણ મિત્રોને ફરીથી નવા છે એમને ખાસ વિનંતી કે એને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા કોમેન્ટ્સમાં તમારા મંતવ્યો અચૂક જણાવજો. ફરીથી.